ભીમ આર્મી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ કમલેશભાઈ ધવલે પીડિત નવનીતભાઈ બાલધિયાની મુલાકાત લઈ અને સંઘર્ષની ચેતવણી આપી. આજરોજ તારીખ બાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના સોમવારના વાત કરીએ તો સાંજના ચાર કલાકે ભાવનગર જિલ્લાના ચર્ચાસ્પદ કેસમાં પીડિત નવનીતભાઈ બાલધિયાની તબિયત અને પરિસ્થિતિ અંગે જાણકારી લેવા ભીમ આર્મીના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ કમલેશભાઈ ધવલ પીડિતની મુલાકાતે પહોંચ્યા હતા. દરમિયાન તેમની સાથે ભાવનગર જિલ્લા અધ્યક્ષ વિપુલભાઈ બોરીસા તેમજ ભીમ આર્મીની ગુજરાત ટીમ પણ હાજર રહી હતી. મુલાકાત દરમિયાન કમલેશભાઈ ધવલે જણાવ્યું હતું કે આ ઘટનાની ગુંજ હવે રાષ્ટ્રીય સ્તરે પહોંચી ગઈ છે. ઉત્તર પ્રદેશ સુધી આ મામલો ચર્ચામાં આવ્યો છે અને ત્યાંના સાંસદ તેમજ ભીમ આર્મીના રાષ્ટ્રીય અધ્યક્ષ વિનયભાઈ દ્વારા પણ પીડિતની વિગત પૂછવામાં આવી છે. હાલ આ કેસમાં એસઆઈટી ની ટીમ દ્વારા તપાસ ચાલી રહી છે અને આરોપીઓના રિમાન્ડની કાર્યવાહીની પ્રક્રિયા પૂર્ણ થઈ છે. ભીમ આર્મીએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે તપાસ પારદર્શક અને નિષ્પક્ષ થવી જોઈએ અને જ્યાં સુધી પીડિતને યોગ્ય ન્યાય નહીં મળે ત્યાં સુધી સંસ્થા શાંતિપૂર્વક પરંતુ મજબૂત રીતે લડત ચાલુ રાખશે. ભીમ આર્મીએ જાહેર કર્યું છે કે ગુજરાતના તમામ તેત્રીસ જિલ્લાઓની ટીમ પીડિતની સાથે અડગ રીતે ઊભી છે અને જો એસઆઈટી તપાસમાંથી સંતોષકારક પરિણામ નહીં આવે તો પીડિત સાથે રાખીને મોટા પાયે આંદોલન કરવાની તૈયારી પણ દર્શાવવામાં આવી છે. અંતમાં ભીમ આર્મીના પીડિતના તન, મન અને ધનથી સંપૂર્ણ સહકારની ખાતરી આપવાની અને ન્યાય માટે સંઘર્ષ અંતિમ શ્વાસ સુધી ચાલુ રાખવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો.
બોલો.
હું ભીમ આર્મી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ છું, કમલેશભાઈ ધવલ. આપણે આ બનાવ સાંભળ્યો અને ઉત્તર પ્રદેશથી પણ અમને ફોન આવ્યો તો અમારા સાંસદ છે અને રાષ્ટ્રીય અધ્યક્ષ વિનયભાઈ, એટલે મુલાકાત લેવા આવ્યા, અમને ખબર અંતર પૂછવા આવ્યા. અને સીટની તપાસનું આજે કંઈક પૂરું થાય છે એવું જાણ્યું આપણે રિમાન્ડ. તો પછી રિમાન્ડ પૂરા થાય અને સીટમાં કંઈ નિવેડો ના આવે તો આપણે આગળ શું કરવું એ તો તમારે જ નક્કી કરવાનું, કારણ કે બધા તમારી સાથે છીએ અમે. ભીમ આર્મી ઉત્તર પ્રદેશ કે ગુજરાતમાં બધા આપની સાથે છે. ક્યાંય પણ લડતમાં આપણે પાછા પડવાનું છે નહીં અને અમારો સંપૂર્ણ ટેકો છે આપને. અને અમારા ભાવનગરના પણ અધ્યક્ષ છે વિપુલભાઈ બોરીચા, એ પણ સાથે જ છે અને અહીંયા ટીમ પણ છે મોટી. અને આખા ગુજરાતમાં ચોત્રીસે ચોત્રીસ જિલ્લામાં ભીમ આર્મીની ટીમ છે, બધા આપની સાથે છે.
આપણે બે દિવસની અંદર આનો કાંઈ તપાસ ચાલુ છે, કંઈ પણ કરવાનું થશે એટલે અમે લોકો તમને જાહેર કરશું. પછી જે કાંઈ આપણે મોટું આયોજન કરવાનું થાય તો અમે તમને જાણ કરશું.
ચોક્કસ ચોક્કસ, અમે તમારી સાથે જ છું બધી લડતમાં, બરાબર? ત્યાં સુધી તમને ન્યાય ના મળે ત્યાં સુધી અમે તમારી જોડે રહીશું બધી રીતે, તન મન ધન બધી રીતે તમારો સપોર્ટ.